સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. બધા હરિભક્તો અને સંતોની પણ જય જય જય. આજનો દિવસ આપણે એકાદશી છે, ચાતુર્માસનો આરંભ પણ થાય છે અને એમાં દરેક ને ભક્તિભાવ ખૂબ વધે એના માટે ચાતુર્માસની અંદર લોકો ઘણા જાતના વ્રત કરે છે અને સભાઓ કરે છે, કથા કરે છે, પારાયણો કરે, સપ્તાહો કરે છે, એટલે ભગવાનને પ્રસન્ન કરવા માટે. અને આજે આ એ બળી રાજા જ્યારે રાજી થયા ભગવાન, તારીની પાસે ત્રણ પગલાં લીધું, પગલાં લીધી જમીન બધું લઈ લીધું, પાતાળમાં ગયા. પછી ભગવાનની પાસે બળી રાજાએ માગ્યું, કંઈ જોઈતું નથી, મારું તો કંઈ હતું નહીં અને મારું કંઈ છે નહીં, આ બધું તમારું હતું અને તમે લઈ લીધું. આ સમર્પણ ભાવના છે બળી રાજાની કે ભગવાનને ત્રણ પગલાંમાં બધું પૃથ્વી લઈ લીધી, એનું આકાશ પાતાળ બધું જ્યાં સુધીનું રાજ બધું જ લઈ લીધું. અને ત્રીજું પગલું એનું બાકી રહ્યું તો કે હવે ક્યાંય જાય, મારું તો છે નહીં, રાજપાટ સુખ સમૃદ્ધિ બધું તમે લીધું, હવે મારું માથું છે એના પર પગ મૂક્યો, જમીન પૃથ્વીમાં પાતાળમાં ગયા બળી રાજા. અને ભગવાનને પણ ત્યાં જવું પડ્યું. પ્રસન્ન થઈ ગયા ભગવાન કે બસ તારી ભક્તિ આવી છે, તારી ભક્તિ જોઈને રાજી થઈ ગયો, તારું સમર્પણ જોઈને. એટલે માગો તો કે શું માગવું? ભગવાને કહ્યું, અરે મને અખંડ તમે દર્શન આપજો, હું તો પાતાળમાં આવી ગયો છું પણ અખંડ દર્શન મને આપજો, કાયમ મારી પાસે રહેજો, આવું એને વરદાન માગ્યું. તથાસ્તુ. એટલે ભગવાન ત્યાં રહ્યા એટલે લક્ષ્મીજી અટરપટર થઈ ગયા. કારણ કે ઘરના માણસને બહુ આવું થાય, તમારે સમજી લેવું, કારણ કે આ બધા બેઠા છે એટલે આપણે તો કંઈ વિચાર કરવાનો છે નહીં, આ બાજુ વિચાર કરવાનો, કારણ કે એ બધાને અનુભવ છે કે કંઈક કંઈક તો થાય. એટલે લક્ષ્મીજીને એમ થયું કે આ ભગવાન ત્યાં જતા રહ્યા, એના બંધનમાં આવી ગયા, પાતાળમાં રહે, આપણે દર્શન કેમ થાય? એટલે ભગવાનને પ્રાર્થના કરે છે. તો કહેવાનું શું છે કે એમ ભગવાન ત્યાં આગળ રહે છે, એટલે આપણે મને એ પ્રમાણે ભગવાનને એમાં પ્રાર્થના કરીએ છીએ કે ભગવાનને અખંડ દર્શન આપણનું રહે. બલિરાજાએ એ જ માગ્યું અને એ પ્રમાણે ભગવાન રાજી થઈને એમને બંધનમાં આવ્યા. ભગવાન પોતાના ભક્તને બંધનમાં લેવા ગયા બલિરાજાને, એનું બધું લઈ લીધું. પેલા એ તો કહ્યું કે મારે 3 પગલાં એટલે તો કેટલું ભગવાન, 1, 2 ને 3. આપણે એ જાણતા હતા એમ, એટલે બલિરાજાને કે આ 3 પગલાં શું જવાનું? 3 પગલાં તો ભગવાને બધું જ આખું લીધું, આખા બ્રહ્માંડની અંદરની વસ્તુ એની જે કંઈ હતી બધી લઈ લીધી. એટલે એને પર પણ બલિરાજા એવો હતો કે એને જરાય શંકા ના થઈ કે ભગવાન જૂઠું બોલીને લઈ લીધું. ભગવાન જૂઠું બોલતા નથી અને કોઈનું લેવા આવ્યા નથી, તે તો હવને આપવા માટે આવ્યા છે. અને જે તે કરીને ભક્તની પરીક્ષાઓ હોય છે કે ભક્ત હોય તો એની પરીક્ષા થાય, ભક્ત ના હોય એની હું શું પરીક્ષા કરવાની છે? છોકરો અભ્યાસ કરતો હોય તેની પરીક્ષા થાય સ્કૂલમાં, કોલેજમાં થાય, પણ રખડતો હોય એની કંઈ પરીક્ષા થાય નહીં. એમ આપણે જેને કે આપણે ભક્તને કેમ દુઃખ આવે, ભક્તને કેમ મુશ્કેલી આવે, પણ ભગવાન કસોટી કરે છે, આપણી પરીક્ષા કરે છે કે આ ભક્ત સાચો છે કે જેવો તેવો છે. તો એવી રીતે દાદા ખાચરની પણ મહારાજે પરીક્ષા બહુ કરી અને ત્યાં રહ્યા છતાં પણ મહારાજને કહ્યું કે આ તું રાજ મૂકીને નીકળી જા, તારું તો બધું મારું છે. અરે ભાઈ, ભગવાનને કે મેં તમને રાખ્યા અને તમે પચાઈ પડો, આ કેવી વાત છે? કોકને ઘરે જઈને પચાઈ પડવાની વાત છે? એવું છે? એવું છે એમને? ના તો હારું. માસ્તર છે ને એટલે માસ્તર કરે કે એવું. એટલે કહેવાનું શું છે કે એમ ભગવાન મહારાજ તો બહારથી આવીને રહ્યા હતા, પણ દાદા ખાચરને કહ્યું તન મનને ધન બધું જ મહારાજને અર્પણ કરેલું. મહારાજ કે એમ જ થાય. એટલે એક વખત મહારાજ કે મારા ઉપર રાજી થજો. ભગવાન દરરોજ દાદા ખાચર આપણે માગીએ ને ભગવાન રાજી રહેજો, રાજી રહેજો. એક દાડો મહારાજ કહે બહુ સારું. પછી કે હવે રાજી રહેજો તો રાજપેટ કે આ છે જો ત્યાં મને સોંપી દીધું છે એટલે એનો માલિક હું છું, મારે તો નીકળી જાય તારો દરબાર છોડીને, તારા બહેનો છોકરાને લઈને બધું પાછું. એટલે મહારાજની આજ્ઞા થઈ. દાદા ખાચર તો ભક્ત હતા, મહારાજની આજ્ઞા થઈ એટલે પોતે લીધું. એટલે એમને ઘરેથી વાત કરી, એમના ઘરનાને વાત કરી કે મહારાજની આજ્ઞા છે. એ પણ એવા નિષ્ઠાવાળા હતા કે મહારાજ જેમ કે એમ જ કરવું છે. મહારાજે કહ્યું છે ને કે ધન ધામ કુટુંબ પરિવાર ભગવાનને સંતને અર્થે કરી રાખવું, એટલે જ્યારે જરૂર પડે ત્યારે માગે ત્યારે આપણે આપી દઈએ અને એ પાછા આપણને આપનાર પણ એ જ છે. એટલે એટલી શ્રદ્ધાનો વિશ્વાસ હતો. તો દાદા ખાચર પોતાના બૈરા અને છોકરો હતો એમના દીકરો બાવો, હવે એ નાનો હતો, તેને કંઈ ખાવા પીવા જોઈએ ને, મારે કે ના અહીંયા નહીં, તમે બહાર જઈને જે તમારે માગી ખાઈને કરજો. એટલે છોકરાનું પણ કંઈ લેવા દીધું નહીં, પણ દાદા ખાચરને રંચ માત્ર સંશય થયો નહીં કે મહારાજ તમે આ મારે આવું શું કર્યું, મારે ક્યાં જઈને રહેવું, કેમ કરવું, આ બૈરા છોકરો, મારે જે કર્યું સારું છે. પછી મહારાજ તે તો થોડેક દાડે ગયા. પછી મહારાજે દાદા બધાને કહ્યું કે આ દાદા ખાચર જતા રહ્યા, તમે કંઈ કહ્યું કે મહારાજ તમે આજ્ઞા કરી, તમે શું કરી, અમે બોલીએ તમે પછી વચમાં આવી જઈએ, એટલે બોલવાનું તો છે જ નહીં ભગવાન આગળ. એટલે પછી મહારાજ કહ્યું કે આવી રીતે છે, માટે એને પાછા બોલાવો. પાછા આવી ગયા. પછી ત્યાં કહેવાનું શું છે કે તો પણ દાદા ખાચર એમ ના થયું મને કાઢી મૂક્યો, બોલાયો કર્યો, કારણ કે ભગવાનનું છે ને ભગવાન સંભાળે છે અને ઠેઠ સુધી એનું સંભાળ્યું છે, તેમ બલિરાજાનું સંભાળ્યું. એટલે કહેવાનું શું છે કે આ રીતે આ એકાદશીના દાડે ભગવાન ત્યાં જાય છે, એટલે અત્યારે પોઢી ગયા ભગવાન કહે છે, પાતાળમાં ગયા એટલે પોઢ. જો ભગવાન ઊંઘે તો દુનિયાનું સટન પટન થઈ જાય. એ તો ઊંઘનાર નથી, સદા જાગ્રત છે. પણ આપણને પેલું વચ્ચે કંઈક થાય સંકલ્પ કરે એટલે કે ભગવાન આમ કેમ કર્યું, આ વરસાદ ખેંચાનો છે તો આપણે બધાને જરા દુઃખ તો થાય જ ને. ભગવાન આ બધો વરસાદ ખેંચાયો, હવે ભગવાનને કેમ આમ કરતા નથી? પણ હવે ભક્તિ છે નકામી જતી નથી. એ ભગવાન ગમે ત્યારે આપણને બીક નહીં બીજી રીતે ફળ આપે જ છે. ધીરજના ફળ મીઠા. લોકો કહે ને ધીરજના ઉતાવળા છો બાવળાના ધીરાશો ગંભીર. એમ ધીરજ ભગવાનના કામમાં ધીરજ રાખીએ, ભક્તિ કરીએ તો સ્વામી કહે જે વસ્તુ સાચી છે એ છે. તમે પૃથ્વીમાં બીજ સાચું નાખો છો તો ઉગે છે, પણ બીજનું કંઈ ના જ હોય નાખ્યું હોય તો કંઈ ઉગે ખરું નહીં. એમ આપણું બીજ સારું છે, આપણી ભક્તિ સાચી છે, આપણો સત્સંગ સાચો છે, આપણો પરોપકાર છે, સમાજ સેવા છે, દર સેવા છે, દેશની સેવા છે, ભગવાનની સેવા છે, આ બધી સેવાઓ સારી છે. એટલે ભગવાન આપણને રાખે, પણ પરીક્ષા તો લે જ. ભક્તોની બધાની પણ લીધેલી છે અને દરેકને તાર્યા છે. નરસિંહ મહેતાને પણ તાર્યા છે, મીરાને પણ તાર્યા છે, અને દાદા ખાચરને ભક્તોને પણ ભગવાને તાર્યા છે. પણ એવા પ્રસંગે ધીરજ રાખવી, ધીરજના ફળ મીઠા. લોકો કહે છે, બોલા લોકો એક બધી કે ધીરજ રાખો તો ભગવાન બીજી રીતે કરે, આવે. આ બધા અપડાઉન થાય ને, વેપાર કરે તો અપડાઉન થાય, ખેતી કરે તો આગું પાછું થાય, નોકરી કરે તો આગું પાછું થાય. આ તો દુનિયાનો કામ છે. ઘરમાં સંસાર વ્યવહાર કરો તો બૈરા છોકરાને આગું પાછું થાય છે, પેલો આમ જઈને બે, પેલો આમ જઈને બે. એટલે આ તો બધા પ્રસંગો ચાલ્યા જ કરે. પણ એ તો ભગવાનનું ભજન ભક્તિ કરે, ભગવાન બધું સારું કર્યું છે અને કર્યું છે. એવા દાખલા અનેક આપણા શાસ્ત્રોમાં સાંભળીએ છીએ. માટે આપણે બધાએ ધીરજને બળ રાખીને બધાએ ખૂબ ખૂબ કથા વાર્તાનો આ વખત લાભ પણ લીધો છે.
ચાલી ચાલીને બધા આવ્યા છે. પગપાળા, હા, પગપાળા કેટલા દરરોજ પગપાળા કેટલા આવે. આજે વળી તાજ પરથી બધા આવ્યા છે. એટલે કાયમ એ તો પ્રવાહ ચાલતો જ હતો. હવે એ બધું ભગવાનને તો કહ્યું છે કે સંત શ્રવણે સાંભળી ઘર છોડી ચલે ગા, ત્યાં દર્શન કરવા માટે જાય તો ડગલે ડગલે અશ્વમેઘનું ફળ થાય, એમ શાસ્ત્રમાં વાત કરી છે. જે પદયાત્રાનું જે ફળ છે, આપણે પદયાત્રા કરીએ છીએ, ઘણા મનો પરોક્ષમાં પણ પદયાત્રા જાય, ડાકોર જાય છે, સસા જાય, દ્વારકા જાય, બધે ચાલી ચાલીને જાય છે. બહુ એ આપણી પૂર્વની બધી ચાલ છે કે ભગવાનને સામે ચાલીને જઈએ તો ભગવાન રાજી થાય. તો એવી રીતે આજે આ અહીંયા પણ દરરોજ આટલા મહિના, 4 મહિના થયા ને, 4 મહિના સુધી કેટલા હરિભક્તો ભૈયા ભૈયા ભાઈઓ ભાઈઓ છોકરા બધા ચાલીને આવ્યા અને બધાએ આ યાત્રા કરી છે. એનું પુણ્ય પણ ભગવાન બધાને આપશે જ અને સારું થશે. વળી આ કથા વાર્તા જેને સાંભળી છે એ પણ એક બહુ મોટી વાત છે. કામકાજ પોતાનું હોય, ઘર બહાર નીકળવાનું હોય, તો એ મૂકીને પણ અહીંયા આ પ્રમાણે દરરોજની આ કથા અને દરરોજ આવવાનું જવાનું પાછું જવાનું. પણ કહેવાનું એ બધું હતું કે સત્સંગ પ્રધાન રાખવો, ભગવાન પ્રધાન રાખવા, તો બધું થઈ શકે. આ ઘરનું કામે બધું ચાલે, ખેતીનું ચાલે, વેપારનું ચાલે, ધંધાનું ચાલે, અને ભગવાનની ભક્તિ કરીએ એટલે બધું એમાં આવી જાય છે. એટલે આપણે ઉત્સાહ એવો રાખવાનો છે કે આપણે જે કંઈ સત્સંગ, ભક્તિ, કથા, વાર્તા, પગપાળા, તપ, ત્યાગ, બધું વ્રત લીધા, નિયમ લીધું, કેટલાય બધું બહુ જાતના વ્રત લીધા છે. તો કહેવાનું એ બધાનું ફળ ભગવાન આપણને આપે છે અને આપશે જ. એટલે ધીરજ રાખીએ કે મહારાજને પ્રાર્થના એ જ કરવાની કે ભગવાન છે સર્વનું સારું કરવા આવ્યા છે અને સર્વનું સારું કરશે. એટલે મારે કે કથા, વાર્તા, કીર્તન, ભજન, ભક્તિ એમાંથી તૃપ્તિ થઈ નથી ને કોઈ તૃપ્તિ કરવી નહીં. માણસને કરોડ રૂપિયા થાય તોય તૃપ્તિ થાય ને 2 કરોડ થાય, 2ના 5 થાય, 5ના 10 થાય, એટલે આટલી જમીન છે તેનાથી આટલી થાય, વધારે થાય. દરેકને કંઈક કંઈક કરે છે એમાં એને પોતાને ઈચ્છા રહ્યા કરે કે વધે વધે એમ. પણ કથા વાર્તામાં કંટાળો આવે કે બહુ સાંભળ્યું, પણ દરરોજ જતા હતા અને સાંભળતા એનું એ જ વાત છે. પણ ખાવામાં એની એ જ વાત છે, દાળ ભાત રોટલી રોટલાનું શાક, બીજું કંઈ પણ દરરોજ ખાઈએ ત્યારે જ ભૂખ જાય છે. એમ કથા વાર્તા છે એની એ જ હોય. ભગવાનના સંતનો મહિમા હોય, કથા વાર્તા હોય, દરેકનું આખ્યાન સાંભળે તો બળ મળે આપણને, એટલે એનાથી આપણને છે. પણ પેલું શું થાય કે પેલું આપણને સામાન્ય લાગે, કંઈ ના થાય. પણ જેમ દરરોજ ખાવાનું જોઈએ, દરરોજ સૂવાનું જોઈએ છે, દરેક વસ્તુ દરરોજ કરવી જ પડે છે. એમાંય પણ દરરોજ કરવાની હોય કે ભાઈ ના આજને કાલે કરશું, પણ કાલે તો પાછું આપણું શું છે, દેહનો નિર્ધાર છે. આ દેહનો કોઈ નિર્ધાર નથી. એટલા માટે કહ્યું કાલ કરંતા આજ, આજ કરંતા અબ, મૂળ વિનાનું ઢોકળું ઢળેગા કબ કરેગા કબ.
કે આપણે કે મારે કહ્યું કે કાલે કરવું એ આજે કરી નાખો. ના ભાઈ, હું કાલે કરી, પણ એટલી વાર નહીં, કારણ કે દેહનો ભરોસો નથી. આપણે અહીં બેઠા છે અને બધે ફરી જતાં જતાં કેટલાના એ થઈ જાય, એટલે આપણો દેહ પડી જાય એની ખબર પડતી નથી. એટલે દેહનો કોઈ નિર્ધારણ નથી. નાશવંત દેહ કયો, આ શરીર છે નાશવંત છે, નાશ પામી જવાનું છે, પણ ક્યારેક એ સમય થશે નથી ખબર. એટલે સ્વામી કે જે સારો સંકલ્પ થયો એ આજે જ કરી નાખો, અને આજ નહીં પણ અત્યારે હમણાં જ કરી નાખો. એટલી બધી એનો મહિમા કયો છે. અને નહીં તો પછી શું, દેહ પડી જશે તો આપણે કરવાનું રહી જશે. માટે સ્વામી કહે જેટલું ન કરીએ એટલું ઓછું છે. ધંધામાં જેટલું ન કરીએ એટલું ઓછું. કમાણી થતી હોય તો ધંધો વધારે જ જઈએ, ખેતી કરતા ખેતીમાં કરીએ, નોકરી તો નોકરીમાં કરીએ, વધારે જ જઈએ છીએ. એમ સ્વામી કે આનો પણ આપણે વધારો કરો, એનો પણ ટાઈમ કાઢો. સવારમાં ઉઠીને ભગવાનની પાઠ પૂજા થાય, અને સ્વામીએ જેમ કહ્યું કે રાત્રે આરતી પૂજા થાય, ફરી રવિવારની સભા કઈ છે તો રવિવારનો સભા પણ સ્વામીએ તો 25,000નો નફો મૂકીને રવિવારની સભા કરવાની જોગી બાપાએ કહી. એટલે આ બધા સમય સાચવી લેવાના. આપણા વ્યવહારના દરેક સમય સાચવી લે છે. લગ્ન પ્રસંગના હોય કે પછી મરણ પ્રસંગ હોય કે કાં તો બધા ઘણી જાતના પ્રસંગો સાચવીએ છીએ અને સાચવવા પડે. એમ કહીએ કે ના ભાઈ, આ તો અમારો સંબંધ છે, સાચવવો પડે. એટલે ભાઈ સાચવો સંબંધ, તારો ભગવાનનો સંબંધ નહીં. આ તને મનુષ્ય દેહ આપ્યો, તને આવી બુદ્ધિ આપી, જેનાથી તું આ બધું કમાયો છે, પણ એ નથી સમજાતું, પેલું સમજાય અને જવું પડે. ભગવાનને પેલાને કંઈક પ્રસંગ છે ને તો કે અમારે એને મોઢે જવું પડે, અમારે એને પ્રસંગ લગ્ન પ્રસંગ હોય તો અમારે સાચવવો પડે. એટલે આ ભગવાનનો સાચવો ને ભગવાન તમને આ દેહ આપ્યો, પૈસા, બુદ્ધિ, શક્તિ બધું આપ્યું છે, એના પ્રસંગ નહીં સાચવો? તો આ બધા પ્રસંગો તમે સાચવ્યા છે, બધા હરિભક્તોએ સાચવ્યા છે, મહારાજના વખતમાં સાચવ્યા છે અને ભક્તોને આપ્યા છે. શાસ્ત્રી મહારાજ, જોગી મહારાજના વખતમાંથી ઉત્સવ સમય, કથા વાર્તા, કીર્તન, ભક્તિ અને ભગવાને સર્વને સુખિયા કર્યા છે. તો આપણે પણ આ લાભ લીધો છે, એનું મહારાજ આનંદ ઘણું બધાને ફળ આપશે, બધાને સુખિયા કરશે, વરસાદ પાણી પણ સારા થાય અને બધાને દેશકાળ સારા થાય. સારું વરસ જેવું થાય કે કોઈ જાતનું મુશ્કેલી રહે નહીં, અને બીજી રીતે દેશમાં પણ શાંતિ થાય, સમાજમાં પણ સારી શાંતિ થઈ જાય, અને સંતો પણ એવા એકાંતિક ધર્મ સિદ્ધ કરે, કથા વાર્તા કીર્તન ભજન કરીને જોગીમાના સંકલ્પ મુજબ બધાએ બહુ ભીડો બેઠો આ વખતે. દરિયા એટલે આમથું તો થાય ને, ભીડો તો એમને પડે, આપણે તો બેઠા બેઠા અહીંથી આ ખુરશીમાં અહીં ત્યાં અહીંથી અહીં, બીજું કંઈ કર્યું નથી, પણ એમનો ભીડો આવ્યા, હરિભક્તો આવ્યા, એમને રમાડવા જમાડવા કથા વાર્તા કીર્તન કરી અને આ બધું કાર્ય કર્યું છે. અને ભક્તો પણ પોતે ભીડો વેઠી કામકાજ મૂકીને આવ્યા છે, એટલે એમના પણ દેશકાળ સારા થાય, એમને પણ ભક્તિ વધે અને સ્વામી કહે નિરંતર ભક્તિ વધતી જાય. એમ સંતોને પણ ભગવાન એવું બળ આપે કે જે અભ્યાસ કરવાનો સારામાં સારો અભ્યાસ થાય અને કથા વાર્તા થાય, સેવાનું અંગ ખૂબ છે, સેવા પણ સારી થાય અને દરેક દરેક એમનું ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ બધા અંગ વધતા જાય અને સંપ સુહૃદભાવને એકતા રહે, એકબીજાનો મહિમા સમજાય. જોગીમાં કે મહિમાની વાત છે કરવી, મહિમા સમજાય તો ભેટમ ભેટા, નકન છેટમ છેટા. એટલે દરેકનો મહિમા સમજવો. બધા સારા છે. ગુણાતીતાનંદ કહ્યું કે આ બધા સારા છે, હું નથી સમજતો તો કોઈનો દોષ આવે, કોઈનો અભાવ હોય? આ બધા સારા છે, હું નથી સારો, પણ આવો આવો છે, આવો આવો છે, એ કર્યા કરે, એના ગુણ આપણામાં હોય, પણ એનો ગુણ ગાઓ તો એટલા ગુણ આપણામાં હોય. એટલે બધા સારા કે જોગીમાં કે કોણ? બધાય સારા, બધાય ભક્તો, બધાય મુક્તો. એટલે કહેવું એમ મોટા પુરુષનું દિલ એવું છે કે હવને આગળ, તો હવને તમે માન આપશો તો માન તમને મળશે. એટલે મળવાનું આપણને છે, પણ ના એને માન ના વધવું જોઈએ, એને આમ ના થવું જોઈએ, એને આમ કેમ કર્યું, અને એમ કેમ કર્યું, એ જોયા કરે બધું. એટલે મહારાજ કહ્યું મહિમા જેવી કોઈ વાત નથી, મહિમા સમજાય તો ભેટમ ભેટા છે, એવો મહિમા સમજ્યા છે તો આ લાભ લીધો છે અને હજુ બધો લાભ મળશે અને બધી રીતે સુખ શાંતિ થાય. હરિભક્તો, સંતો બંતોને બધાને આ તો બધા રાજી રહેજો. પીલો તો હરિભક્તોને પડ્યો છે, સંતોને પણ પડ્યો છે, પણ બધાએ રાજી રહેજો. પણ હવે ભગવાનની દયાથી હવે પાછું વળી અમારે કંઈક તો જવું પડે ને આગળ પાછા બીજા બધા દેશ પ્રદેશ ત્યાંના હરિભક્તોને સુખ જોતું હોય, એમને લાભ જોતો હોય ને. એટલે મહારાજે કર્યું છે, શાસ્ત્રી મહારાજ કર્યું, જોગી મહારાજ કર્યું છે, અને બધા એમ કહે ફરવે કે ફરતા સંત તો ચાલલા ભલા, સંત છે એ બેસી રહે તો પાછું કે પાણી ભરાઈ રહે તો બગડી જાય, માટે ફરતું. નદીનું વેર છે, નદી છે વહેતી ભલી, જો નદી વહેતી ના હોય તો પાણી ગંધાઈ જાય. એમ સંતનું જીવન છે ભરવાનું, દેશ પરદેશ, સંત દેશ પરદેશ ફરે છે રે.